આજે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ પોલીસ અને સીઆઈએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જે પોલીસ મથકેથી દેના બેંક ચોક, એસટી રોડ, સલારી નાકા, ભૂતિયા કોઠા રોડ, માંડવી ચોક, આથમણા નાકા, કન્યા છાત્રાલય રોડ, કોર્ટ રોડ સહિતના વિવિધ વિસ્તારમાંથી હથિયાર સાથે જવાનોએ ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જેમાં એસપી સાગર બાગમાર, રાપર પીઆઈ જેબી બુબડિયા, રાપર CPI VK Gadhvi, PSI DR Gadhvi, R R Amliyar, VS Solanki સહિતના પોલીસ સ્ટાફ તથા મહિલા કર્મચારી અને સીઆઈએસએફના જવાનો જોડાયા હતા. આ અંગે એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણી માટે મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે રાપર વિધાનસભાના તમામ બૂથ પર જડબે સલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત સંવેદનશીલ બૂથ પર વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
રાપર ટાઉનમાં રાપર પોલીસ અને સીઆઈએસએફ પેરામિલિટરી જે ફોર્સ છે અ, અને એની સાથે સાથે જે છે અમારા અધિકારીને બધા સાથે આજે રાપર ટાઉનમાં અ, જે મેઇન વિસ્તાર છે ત્યાં અ, અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેના મેઇન હેતુ જે છે કે જે આવનારી જે પોલિંગ ડે છે, જે સાત મઈ બે હજાર ચોવીસના રોજ યોજવાનું છે વોટિંગ અ, લોકસભા ચૂંટણીના અનુસંધાને, એ પોલિંગ જે છે એ શાંતિથી થાય અને કાયદો વ્યવસ્થા જે છે એ મેન્ટેન રહે, એના અનુસંધાને જે છે આજે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે જિલ્લા પોલીસ દ્વારા તમામ લોકોને પણ જે ખાસ અપીલ છે કે જે સાતમી તારીખનું જે ચૂંટણી યોજાવાની છે એમાં વધારેમાં વધારે લોકો જે છે મતદાન કરે અને પોતાનું જે મતદાનનું જે છે અધિકાર છે એ પણ વધારે ઉપયોગ કરે. જે બધા મતદાન મથકો છે, જે મતદાન મથકોની લોકલ પરિસ્થિતિ પ્રમાણે બધી જગ્યાએ જે છે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.